પપ્પા હું કે બટા? હા પપ્પા હું કે? હે
હા ચડી જાવ.
સડશે હો, એને બધે આવડે જો, બધે એને કાંઈ શીખવાડવું ન પડે. આમ જો એ બજરંગ બલી, હાલો સડી જા, હાલો હાલો.
શું બોલીએ?
હે હે હું કઈ ગયો શિવભાઈ? મને મને ને મને વાગે ને, હે વાગે ને મને મારો વાળો શિવભાઈ દીકરા
કેમ કહેતો તો કહેતો બાને બાને શું બોલે છે?
કોને ખબર હું બોલે, કોને રમતો તો દડે કેલા ને કે શરદ કાકા કીધું નીકળો બારા નીકળો, હાલો હાલો હાલો. હું કીધું છે ને
જોયું? આ શિવભાઈ ની રમત કેમ કરે?
એ ડોય
જોજો હમણાં પડે ઈ.
એસી ચાલુ થાય ને તે ક્યાંથી ઠંડી હવા આવે? કાકા ક્યાંથી ટાઢોળી કરે? હું ચાલુ કરે કાકા? આય મને ખામા કહું છું.
લે જોજો,
હે શિવ, ટાઢોળી ક્યાંથી આવે બટા?
ઈ ઠેકડો મારતા શીખું છે કેમ? જોજો હો, ઠેકડો મારે
આમ તો એ વયો જાય વળ કોઈ. આ શિવભાઈ આમ વયા જાય.
પકડી દો એને.
આય શિવલા શિવલા કાકા કાકા હું ચાલુ કરે?
આમ વયો જા, આમથી ઠેકડો માર, બા પાસે વયો જા આમ.
આયથી મારે, આયથી મારે, આમ જો આમ ઠેકડો મરે આ એ ન્યા જો જઈ અને હું મીઠું છે કઈ.
બસ ન્યાથી. અરે આ બાજુ ટકી તૂટી જાય તારી. બસ ન્યાથી માર ઠેકડો માર, ન્યાથી ન્યાથી માર.
બસ બેસો બેસો, ઠેકડા મારો બહુ શોખ છે. લ્યો તો શિવભાઈ હોઈ ગયા જો.
હવે શિવભાઈ રમતા શીખાશે તો શિવભાઈ એસી જયારે ચાલુ કરે ને તે શિવભાઈ આવી જાય, કાકા ટાઢો પવન ખાવા જાઓ, ટાઢો પવન ખાવા જાઓ.
ના ના એ તો હું કહેતા હતા ખબર? એ કે શરદ કાકા કીધું નીકળો બારા નીકળો, હાલો હાલો હાલો. હું કીધું છે ને
જોયું? આ શિવભાઈ ની રમત કેમ કરે?
એ ડોય
જોજો હમણાં પડે ઈ.
શિવ કાકા હું ચાલુ કરે?
આમાં પકડવો પડે, નકર ઉપડે ક્યાં વયો છે કે નક્કી નહીં રે.
હે સાંભળ જો કે નામ આવડે, હું ચાલુ કરે? ઓહ એ છી તને બધું હું છે કાકા હું ચાલુ કરે?
આમ આમથી આમથી ઠેકડો માર, બા પાસે વયો જા તો નિકુલ કાકાની પેન્ટ પાસે વયો જા.
આ ઊભું રહેવાય.
ન્યા નહીં, ન્યા નહીં. હે આખો દી શું કરતો તો?
મને કે કે તમે ઉપર બધા વૈયા જ આવી કે હું દડે રમે છે કે કેવલા ને કોને રમતો તો દડે કેલા ને સંગીતા માસી કે મારા છોકરા નામ ફેરવી નાખ્યું કે કેલો કરી નાખ્યો કે આ બધા નામ ફેરવી નાખ્યા કે પાછું આ હેઠું
આ એ એ નહીં, આમ જોતો આમ વયો જા, આમથી પડ, આમથી પડ, ન્યા ટકો તૂટી જાય.
તું કેટલી વાર કેવું ખબર નહીં પડતી, મારું રોયું ફૂડડિયું.
બસ ન્યાથી માર ઠેકડો.
ઊંધું જ હાલે, ઊંધું જ હાલે. આવી રીતના રમવા રાખે, પછી પડવા પડો ને વાગે ને તઈ ખબર પડે ભાઈ ને વાગ્યું.
જો આમ, જો આમ ઊભું રહેવાનું બસ. હવે પડ, હવે પડ.
જો
ભાંગી જાહે ભાજી ખાવાનું. જો હોઈ ગયું, જોતા જતા ફટુસ્યું તું સા ફટુસ્યું.
ઓય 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 ઓય
લે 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 લે. અરે મોટો ભટકાય. લે લે.
લે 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 લે.
હે હે હું કઈ ગયો કે ભાઈ મને મને ને મને વાગે ને, હે વાગે ને મને મારો વાળો શિવભાઈ દીકરા
કેમ કહેતો હતો કેતો બાને બાને હું બોલે છે?
કોને ખબર હું બોલે.
ન્યા નહીં, આમ ઠેકડો ન્યા નહીં, આમ બા બાજુ ઠેકડો માર, બા બાજુ.
હા એ તું વયો જાય તો તારો ડોહો ભાંગી જાહે મુંડો વચન. વયાની સોટે.
ગાદલામાં ભાઈને ખબર પડી જાય કે આમ કે વાગે એમ છે નહીં, એટલે ભાઈ રેમા રાખે એની રીતે જોર જોરથી પડવાનું, ઠેકડા મારવાનું, અને કઈ વાગવા વાગવાની બીક નહીં રાખવાની. એને ખબર હશે કોઈ પડવા દેવા નથી, વાગવાનું નથી, એટલે હવે એ રેમા રાખે, ઠેકડા મારે એ રીતે.
પપ્પા હું કે બટા? હા પપ્પા હું કે? હે જો ઢીંગડી ઢીંગડી ખાવા આવે લે હું કરું ઢીંગડી ઢીંગડી ઢીંગડી. પૈસા લાગ મને. એ લે આખડી તારો ડોહો તૂટી જાય ટૂંડો. કઈ બાજુ પૈસા લાગ? કેમ પૈસા લાગે બટા? કેમ પૈસા લાગે તને? લાગે આમ જોતા પૈસા લાગે.
ખુદ
લે મને પૈસા લાગે. કેમ લાગે કાકા? સુખી રે મોટો થાય ને હોવરણ થાય ધંધા બરકત દે માતાજી એમ કહું કા.
શિવો શિવો એ શિવો,
ગોલ ગોલ રાની કેતા એ જો
હા ચડી જાવ,
સડશે હો, એને બધે આવડે. જો બધે એને કઈ શીખવાડવું ન પડે. આમ જો એ ગયું.
ચડી જાય આ બાજુથી ચડ શિવ.
સાડી
તું નહીં ચડાવતી, તું નહીં ચડાવતી, અહીંથી ચડી જા, અહીંથી ચડી જા, ચડી જાય, કર જોર કર.
સડ તારા હાથે સડી જાય. શીખી જા સડતા સડતા. જય બજરંગ બલી ક્યાં? જય બજરંગ બલી બલી. લે હું અહીંથી ઊભી રહું. લે હાલ સડી જા.
હાલ બા ઉભા રહ્યો, પાસે ઉભા રહ્યો,
હાલ જય બજરંગ બલી. હાલો સડી જા. હાલો હાલો એક હાથ પકડું. લે તો સડ.
તું બોલ હાલ.
જય બજરંગ બલી. એને કાલ નિકુલ અહીં બેહાઈ રહ્યો તો જો. હાલો દાંત કાઢ્યો, ફોટો પાડે કાકા. તારો મોઢો ભાંગી જાય ઓશિકા બધા બેરા.
દાંત કાઢે કે ન કાઢે ભાઈ ને આવી રીતના રમવાનું એ એમ જોઈએ, ગાદલામાં ઠેકડા મારવાનું.
આ મેંદડી વસ્તુ ચાલો.
એટલે હવે સમજે નહીં. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.